દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૨૭ જુલાઈ ૨૦૨૫, સમાન્ય કાળના ૧૭-મા અઠવાડિયાનો રવિવાર.
પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, બીજું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય 18, કલમ 20થી 32. પછી પ્રભુએ અબ્રાહામને કહ્યું, સદોમ અને ગોમોરાની વિરુદ્ધ જબરો પુકાર ઉઠ્યો છે અને તેમનું પાપ ઘણું ગંભીર છે. એટલે હું જઈને જોવા માંગુ છું કે મારી પાસે જે પુકાર આવ્યો છે તેવું બધું તેમણે કર્યું છે કે કેમ, અને જો નહીં કર્યું હોય તોય મને ખબર પડશે. પછી તે માણસો ત્યાંથી ઉપડીને સદોમ તરફ ગયા, પણ અબ્રાહામ હજી પ્રભુ સામે ઊભો રહ્યો. પછી અબ્રાહામ પ્રભુની પાસે જઈને બોલ્યો, તમે ખરેખર સારા માણસોનો દુષ્ટોની ભેગો નાશ કરશો? ધારો કે શહેરમાં 50 માણસ સારા હોય તો શું તમે એ શહેરનો નાશ કરશો? એ 50 સારા માણસોને ખાતર શહેરને બચાવી ન લો? દુષ્ટોની ભેગા સારા માણસોને પણ મારી નાખવા? એ તો તમને શોભે જ નહીં. તો તો સારા માણસોની દશા પણ દુષ્ટોના જેવી જ થાય. એ તમને શોભતું નથી. આખી પૃથ્વીનો ન્યાય તોલનાર સાચો ન્યાય નહીં કરે? પ્રભુએ કહ્યું, જો સદોમ શહેરમાં 50 સારા માણસો મને મળશે તો તેમને ખાતર હું આખા શહેરને ઉગારી લઈશ. અબ્રાહમ ફરી બોલ્યો, હું તો રાખ કે ધૂળ બરાબર છું, તેમ છતાં મેં પ્રભુની આગળ બોલવાની હામ ભીડી છે. ધારો કે સારા માણસો પૂરા 50 ન હોય, 5 ઓછા હોય, તો એ 5ને કારણે તમે આખા શહેરનો નાશ કરશો? અને પ્રભુએ જવાબ આપ્યો, જો મને ત્યાં 45 મળશે તો હું નાશ નહીં કરું. વળી અબ્રાહામે પ્રભુને કહ્યું, ધારો કે 40 જ મળ્યા તો? પ્રભુએ કહ્યું, 40ને ખાતર પણ હું નાશ નહીં કરું. ત્યારે અબ્રાહામ બોલ્યો, પ્રભુ ગુસ્સે થતા ન હોય તો કહું, ધારો કે ત્યાં 30 જ મળ્યા તો? પ્રભુએ કહ્યું, ત્યાં 30 મળે તોય હું નાશ નહીં કરું. અબ્રાહામ બોલ્યો, હજી હું પ્રભુ આગળ બોલવાની હામ ભીડું છું, ધારો કે ત્યાં 20 જ મળ્યા તો? પ્રભુએ જવાબ દીધો, 20ને ખાતર પણ હું એનો નાશ નહીં કરું. અબ્રાહામ બોલ્યો, પ્રભુ જો ગુસ્સે નહીં થાય તો આ છેલ્લી વાર બોલું છું, ધારો કે ત્યાં 10 જ મળ્યા તો? પ્રભુએ જવાબ આપ્યો, એ 10ને ખાતર પણ હું એનો નાશ નહીં કરું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન: કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય 2, કલમ 12થી 14. સ્નાન સંસ્કાર વખતે એ કરવામાં આવી હતી, જ્યારે તમને એમની સાથે દફનાવવામાં આવ્યા હતા અને એમની સાથે જ ફરી સજીવન કરવામાં આવ્યા હતા. કારણ ખ્રિસ્તને ફરી સજીવન કરનાર ઈશ્વરની શક્તિ ઉપર તમને શ્રદ્ધા હતી. તમારા પાપોને કારણે અને તમારી સુન્નત થયેલી નહોતી એટલે તમે મરેલા જેવા હતા, પણ ઈશ્વરે તમારા બધા પાપોની માફી બક્ષીને તમને ઈસુની ભેગા ફરી સજીવન કર્યા છે. ઈશ્વરે આપણી વિરુદ્ધ જનારું ખતપત્ર, જે આજ્ઞાઓને કારણે આપણી આડે આવતું હતું, તેને રદ કર્યું છે. તેને ક્રુસે જડી દઈ આપણા માર્ગમાંથી હટાવી દીધું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય 11, કલમ 1થી 13. આદર્શ પ્રાર્થના. એકવાર ઈસુ એક જગ્યાએ પ્રાર્થના કરતા હતા. તેઓ પ્રાર્થના કરી રહ્યા એટલે એક શિષ્યએ તેમને કહ્યું, યોહાને પોતાના શિષ્યોને શીખવ્યું હતું તેમ આપ પણ અમને પ્રાર્થના કરતા શીખવો. ઈસુએ કહ્યું, જ્યારે તમે પ્રાર્થના કરો ત્યારે આ પ્રમાણે બોલવો: હે પિતા, તમારા નામનો મહિમા થાઓ, તમારું રાજ્ય આવો, અમને રોજનો રોટલો રોજ રોજ આપતા રહેજો અને અમારા પાપો માફ કરજો, કારણ અમે પણ અમારા એકે એક અપરાધીને માફ કરીએ છીએ, અને અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં. વળી તેમણે શિષ્યોને કહ્યું, ધારો કે તમારામાંથી કોઈને એક મિત્ર છે. તે મધરાતે તેને ત્યાં આવે છે અને કહે છે કે, ભાઈ, મને થોડો લોટ ઉછીનો આપને. પ્રવાસે નીકળેલો મારો મિત્ર મારે ત્યાં આવી ચડ્યો છે અને તેની આગળ ધરવાનું મારી પાસે કંઈ નથી. તો શું અંદરથી પેલો માણસ એમ કહેશે કે મને પજવીશ નહીં? બારણા ક્યારના વસાઈ ગયા છે, મારા છોકરા અને હું સૌ સૂઈ ગયા છીએ, હવે મારાથી ઉઠીને અપાય એમ નથી. હું તમને કહું છું કે એ માણસ મિત્રતાને નાતે ઉઠીને ભલે ન આપે, તેમ છતાં તેના આગ્રહને લીધે વશ થઈને તે તેને જે જોઈએ તે આપશે. અને એટલે હું તમને કહું છું કે માગો એટલે મળશે, શોધો એટલે જડશે, ખખડાવો એટલે બારણા ખુલી જશે. કારણ જે કોઈ માગે છે તેને મળે છે, જે કોઈ શોધે છે તેને જડે છે, અને જે કોઈ ખખડાવે છે તેને માટે બારણા ખુલે છે. તમારામાં એવો કોઈ બાપ છે ખરો જે છોકરો મચ્છી માગે તો સાપ આપે, અથવા ઈંડું માગે તો વીંછી આપે? આમ તમે ખરાબ હોવા છતાં તમારા છોકરાને સારી વસ્તુ આપવાનું સમજો છો, તો પરમપિતા પોતાની પાસે માગનારને પવિત્ર આત્માની ભેટ આપે એમાં શંકા શી?
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.